જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયેલા છીએ વાડીએ ભેહું લઈને. ભેહું લેતા હોય અને બે પારોડા લેતા હોય, કારણ કે હવે વાડીએ આપણે ભેહુંને રાખવાની છે હંમેશા માટે. હવે આપણે આજમાં જ ફરી દેવાનું હતું, પણ ટ્રેક્ટરવાળાનો કંઈ મેળ આવ્યો નહીં એટલે રહેવા દીધું, નકર આજમાં ભેહું ને માણાને બધાને ફરી દેવાનું હતું નવા મકાને. તો આજ હું કહું ભેહુંને તો ફરજો વીખી નાખેલો હતો ગામમાં, તો ભેહુંને લેતા જઈ અને પારોડાને લેતા જઈએ, એટલે પારોડાને ભેહું બધી વાડીએ ને વાડીએ રહી જાય આજમાંથી. એને હંમેશા અહીંયા જ રહેવાનું છે, એટલે હું રહેવા પડી દઈશ ધીમે એક દિન. એટલે આપણે પારોડા તો આજે લેતા આવ્યા છીએ. આવતીકાલમાં આપણે પણ અહીં રહેવા આવતા રહેવું. આ જોઈ શકો છો, અહીં બે પારોડા સરે છે, આમ બે મોટી ભેહું છે. હવે પારોડાના ખીલા નાખવા જ જોઈએ, નકર એને કાંઈ ઝટકામાં કેમ કે ખબર ન પડે. વાળા જ બાંધેલા છે પણ નીકળવાની ટ્રાય કરે છે, એટલે કા ઝટકા ઘડીક સોટાડી દે, કા ખીલા નાખી દે ને બાંધી દે, નકર આ કંઈ રહેવા દે નહીં એક ખૂટા. હજી આને આ પાડાને તેવું ઝટકો ગમે એટલે શરૂ હોય તો હેઠે જ નીકળી જાય છે. પારુડાને આજ મજા આવી ગઈ છે, છૂટા રાખ્યા અમે ઠેકડે છેડ્યા છે. આ પાડો લખણ ખોટીનો ઝટકા શરૂ હોય ને તો નીકળી જાય છે ને એવું બધું છે. એટલે હવે આજે આગળ આપણે ઝટકા મશીન કાલ આવી નાખીએ ને શરૂ કરી દઈએ, વાળાને કા બધા ભેહુંને બાંધી દઈએ. આજમાંથી ખીલા આપણી પાસે નાખેલા છે તે એકાદો નાખવો જોઈએ, નાખીને બાંધી દઈએ. હવે આગળ આગળ કન્ટિન્યુ રહીએ, હવે આગળ મળીએ. હાલ આપણે આવી ગયેલા છે ભેહુંની ઝોકની અંદર, કારણ કે એક પાડાને ગ્રાહક જોવા આવેલા હતા એટલે પાડો આપણે ઠોકી નાખ્યો છે. હવે કિંમત તો આપણે નહીં કહી, આ પાડાને વીકી નાખ્યો છે આપણે. એમ પછી તમે એમ ન વિચારતા કે હમણાં બકરી ઈદ આવે છે કે તે ખાટકી વાળી દીધો. પ્રોપર ભરવાડ ભાઈઓને દીધેલો છે અને ફૂલ જવાબદારી સાથે દીધેલ છે. એ તો કંઈ બળતરા છે નહીં આપણે, નકર તો અત્યારે બીજો બકરી ઈદ આવે છે એટલે ઘણા ખરા આવીને વૈયા ગયા છે, પણ આપણે કોઈને દીધો નથી. અને આ ભરવાડ ભાઈ હતા અને ફૂલ જવાબદારી સાથે હતા, એમ આપણે એને દઈ દીધો છે. અને આ પાડો કેટલામાં સારો એ જરૂર તમે કોમેન્ટ કરીને કહેજો. આ જો તમને આખો પાડો પ્રોપરલી બતાવી દો. આની કિંમત શું કેટલી સારી કહેવાય, એટલે કેટલા સુધીમાં સારો કહેવાય, કેટલામાં દીધો હોય છે, એવી રીતનું તમે કોમેન્ટ કરીને કહેજો કે આની પ્રાઇસ શું રાખવી જોઈએ અને કેટલામાં આપ્યો હોય છે. આપણે વેચી નાખ્યો, હાટું કરી નાખ્યું છે અને આપણને બાનું પણ દઈ દીધું છે. જોઈ શકો છો, આપણને બાનું પણ દઈ દીધું છે. આપણે વેચી જ નાખ્યો છે, પણ તમારે ખાલી કોમેન્ટ કરીને કહેવાનું છે કે જેની સાચી કોમેન્ટ હશે કે એની અંદર આપણે જવાબ આપશું કે આની કિંમત છે કેટલા સુધીમાં આપણે દીધો હોય છે, એ તમે ખાસું જેનું પડશે એની આપણે કોમેન્ટની અંદર તમે લાઈક કરીને કહેવું કે આ તમારું સાચું છે. ખોટું પડે તો કે મૂંઝાવાનું છે નહીં, આપણે કોઈની પાસેથી ઇનામ તો નથી લઈ લેવાનું. જેવી આવડે એવી કોમેન્ટ કરીને કહેજો. આને તમારે જે મનમાં હોય કેટલા સુધી મારો ને હું. અને આના આ વરસ હશે 2થી 1.5 વર્ષનો પાડો છે, એટલે હવે તમારી રીતે તમે કોમેન્ટ કરીને કહેજો કે આ કેટલા સુધી મારો. ને આજે આપણે આ પાડાની છેલ્લી વખત રામ રામ કરી દેવો. હજી તો આપણે એને બોલેરાની અંદર ચડાવશું, એ બધું ઉતારશું, મોકો ચડશે તો, નકર આજના આપણે છેલ્લા રામ રામ છે આ પાડાને હવે.
આજે આપણે હવે પાછો પાડો ભરી પણ દીધો છે ટેમ્પાની અંદર. 1થી 1.5ના ગાળાની અંદર આવેલા હતા ભરવા માટે, તો આપણે માલિકે ચડાવી દીધો છે ને આપણે ચેલાને પહેલાં રામ રામ કરી લીધા પાડાને. જોઈ શકો છો કે આવી રીતના આપણે પાડો બધી ચડાવીને દીધો છે ને વાહની કરી દીધું છે હાલતું. જો જઈ રહ્યો છે પાડો, હવે એના ભાગ પડે જે થવું એ થાય, પણ આમ તો પ્રોપરલી જવાબદારી સાથે જ આપેલો છે, એટલે એમ તો કંઈ વાંધો નથી. પછી તમે હાસવીમાં જે એના ભાગ હોય એ થાય ને એવું બધું છે. અને તમને જો આપણો આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને મળીએ આવતીકાલે નવા વ્લોગ સાથે. તો જય હિન્દ, જય ભારત. હવે આગળ કાંઈ આપણે કન્ટેન્ટ બનાવીશું નહીં, અહીંયા જ વ્લોગ આજનો પૂરો કરી છે. મળીએ આવતીકાલે નવા વ્લોગ સાથે. તો જય હિન્દ, જય ભારત.